હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો બહુ દિવસ પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો સોરી, કેમ કે એડિટિંગનું અને એવું બધું કામ વધારે હતું એટલે ટાઈમ હતો નહીં મારી જોડે. તો આજે થોડો ટાઈમ મળ્યો છે, તો ચલો વ્લોગ બનાવી દઈએ. અને તમે જોઈ શકો છો, હું ખેતર જોવા આવ્યો હતો આજે, અમારા ખેતરમાં આવ્યો હતો. તમે આ ડાંગર જોઈ શકો છો, આ અમારી ડાંગર છે, તમે જોઈ શકો છો. અત્યારે ચોમાસાનો ટાઈમ છે એટલે તમે જ્યાં જુઓ ત્યાં લીલોતરી જ દેખાશે તમને. એકદમ સુંદર વાતાવરણ, મતલબ મજા આવી જાય, એકદમ મન પ્રફુલ્લિત થઈ જાય. અને આ તમે જગ્યા જુઓ છો, તમને અહીંયા કોઈ ઓળખાણ પડે છે? ઊભા રહો, હું તમને બેક કેમેરાથી બતાવું. આ લોકેશન જોઈને તમને કંઈ યાદ આવ્યું? આ જગ્યાએ મેં પરિવારનું શૂટિંગ કર્યું હતું, જે સ્ટાર્ટિંગનો પાર્ટ હોય છે. હું અહીંયા એકદમ ઉદાસ થઈને આ જગ્યાએ આવીને બેસું છું અને અમારા ધમુભાઈ આ બાજુથી દોડીને આવે છે અને અહીંયા અમે બેસીને વાતો કરીએ છીએ. એ સીન અમે અહીંયા લીધું હતું. એ ફૂટેજ હું આ વિડીયોમાં લગાવી દઈશ એટલે તમે એને મેચ કરી શકશો. મતલબ આ લોકેશન ઉપર મેં બહુ બધા વીડિયો બનાવ્યા છે. પછી આ જે સામેનો સીન છે, અહીંયા મેં એક કોમેડી ચેનલ માટે એક વીડિયો બનાવ્યો હતો. અહીંયા પેલો અમારા અનિલભાઈ ફોનમાં વાતો કરતાં કરતાં આ જગ્યાએથી આવે છે. આ ફૂટેજ પણ હું અહીં લગાવી દઈશ. પછી આ આવી જગ્યા હોય ને, એમાં ભૂંડ બહુ ઘૂસી રહે અંદર. રાત્રે ખેતરોમાં ખાવા માટે જાય અને દિવસે આવી જગ્યાઓમાં એને હંતાઈ જાય. અત્યારે ભૂંડનો ત્રાસ ગામડાઓમાં વધારે હોય. તો ખેતરમાં જોવા માટે આવ્યો હતો, બધું કમ્પ્લીટ છે. તો હવે નીકળીએ ઘરે અને હું તમને બીજું એક લોકેશન બતાવું આ જગ્યાનું. પરિવાર શોર્ટ ફિલ્મનું એક સીન અહીંયાથી લીધું હતું અમે. ધમુભાઈ અને હું, અમે બંને જણા અહીંયાથી ચાલતા ચાલતા જઈએ છીએ, એ સીન હતો. હું વીડિયો ફૂટેજ અંદર મૂકી દઈશ એટલે તમને ખબર પડી જશે. તો આ છે શેરી. આ શેરીમાં થઈને બધા લોકો મેન રસ્તા સુધી જતા હોય છે અમારે.
આ મેન અમારે બધાને નીકળવા માટેનો રસ્તો છે. અને આ શેરી અત્યારે તો આમ સારી છે, પણ જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે બહુ કીચડ ને એવું બધું થઈ જાય, તો ચાલતા લોકો ચાલતા જવામાં પણ તકલીફ થાય, બાઇક લઈને નીકળવામાં પણ તકલીફ થાય. મતલબ દરેક લોકોને અહીંયાથી નીકળવાની તકલીફ થતી હોય છે. આ બાજુ બધે તમે જોઈ શકો છો, લીલોતરી જ લીલોતરી છે ચારે બાજુ. આવું તમને શહેરમાં જોવા નહીં મળે. અને આપણે ગામડાના લોકો તો કેવું કે દરરોજ આવા સુંદર વાતાવરણમાં રહેતા હોય એટલે એમને તો નહીં, પણ મતલબ શહેરના લોકો જ્યારે આવું જુએ તો એમને મજા આવે જોવાની, મતલબ કે વાહ, કેવું છે, સુંદર નજારો છે. અહીંયા એક મોર છે, હું તમને બતાવું, દૂર છે, નહીં મજા આવે. ચલો, પછી તમને એક સીન અહીંનો બતાવું. યાદ છે, અહીંયાનો એક સીન લીધો હતો મેં. આ અહીંયાનો પરિવારમાં એક સીન અહીંયા લીધો હતો, પછી એક સીન અહીંયા લીધો હતો. આ જગ્યાએ અમારી બાઇક હોય છે અને ધમુભાઈને અમે અહીંયાથી ચાલતા ચાલતા આવીએ છીએ. અહીંયા રે રે અમે વાતો કરતા હોઈએ છીએ. પછી એક દશામાનું શોર્ટ ફિલ્મ બનાવી ત્યારે અહીંનો, મતલબ અહીંના સીન અમે બહુ લીધા છે. પેલું સામે ઘર દેખાય છે, એ ઘરના પણ બહુ સીન લીધા છે. તો મારી શોર્ટ ફિલ્મના જે વિડીયો શૂટિંગ થયા છે એના બિહાઇન્ડ સીન મૂકવાના છે, પણ મતલબ થોડોક ટાઈમ લાગશે. ચલો, થોડા દિવસમાં હું પરિવારનો જે બિહાઇન્ડ સીન છે એ અપલોડ કરી દઈશ, અને જે દશામાનો ને બધો હતો એ થોડા દિવસ પછી કરીશ. તો બસ વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જે સબસ્ક્રાઈબ ના કરી હોય તો, કેમ કે આમાં હવે મારા નવા નવા વ્લોગ આવતા રહેશે અને વ્લોગ, મૂવીના રિવ્યૂ ને કંઈ સોંગના રિવ્યૂ ને એવું બધું પણ આવતું રહેશે. તો ચેનલમાં જોડાયેલા રહેજો, નહીં તો પછી પાછું જોવાનું રહી જશે, કંઈક નવું નવું આવશે તો. <laughs> અને હવે કેવું છે કે મારે કોઈ પણ નવી શોર્ટ ફિલ્મ આવશે તો એ શોર્ટ ફિલ્મનું ટ્રેલર ને એ બધું આ ચેનલમાં જ અપલોડ થશે, કેમ કે જે મેન ચેનલ છે શોર્ટ ફિલ્મની એમાં માત્ર શોર્ટ ફિલ્મ જ આવશે, એમાં ટ્રેલર ને એવું બધું હવે નહીં અપલોડ થાય, કેમ કે બધી મિક્સ થઈ જાય, બધું ખીચડીને એવું બધું થઈ જાય એટલે મજા ના આવે. અને જે મારી કોમેડી ચેનલ છે એમાં પણ ટૂંક સમયમાં વિડીયો ચાલુ કરવાનો છું, તો એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, હું તમને બીજું એક દ્રશ્ય બતાવું. સામે લીમડાના ઝાડની વાડ છે અને આ છે સુણિયા. તમારી બાજુ આને શું કહે છે કમેન્ટ કરીને બતાવજો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.